દરેક માનવીને પોતાનો જીવ વાલો છે તેવી રીતે પોતાનું પેટ પણ વહાલું છે અને એટલા માટે આ પાપી પેટ માટે દરેક લોકો, આજના યુવાન વર્ગ ગામડું મૂકીને શહેરમાં આવે છે અને આ ધમધમતી વાહનોની ભીડમાં પોતે ક્યાં ખોવાઈ જાય છે એ કશી ખબર પણ નથી રહેતી. આજના આ વિડીયોમાં તમને બતાવું કે આજનો યુવા વર્ગ પોતાના પેટ માટે, પોતાના પરિવાર માટે અને પોતાના સપના સાકાર કરવા માટે જ્યારે ગામડું મૂકીને શહેરમાં આવ્યો હોય ત્યારે એ શહેરમાં કેવી પરિસ્થિતિમાં રહેતો હોય એની વાત આ વિડીયોના માધ્યમથી કહેવા માંગુ છું. જેમ આ ગાડીઓ સડસડાટ જતી રહે છે એવી રીતે આજના યુવા વર્ગની આજે જિંદગી છે, યુવાની છે, એ ટેન્શનમાં અને સંઘર્ષમાં સડસડાટ ક્યારે પૂરી થઈ જાય છે એ ખબર પણ નથી રહેતી. લોકોને એમ છે કે આ યુવા, આ છોકરો રખડે છે, પણ ના ભાઈ ના, એ છોકરાની માથે કેવી જવાબદારી છે, કેવું સંઘર્ષ છે, કેટલું એને ટેન્શન છે, એ તો એ જેની માથે વીતતી હોય એને જ ખબર હોય છે. ઘણા દ્રશ્યો એવા પણ હોય છે જે બાળપણના દરેકને યાદ આવતા હોય, પણ દરેકને પોતાની જવાબદારીના કારણે એ બાળપણ ભૂલીને, એ ગામડું ભૂલીને, એ ખોરડાના દિવસો, એ ખોરડાનું આંગણું, એ ફળિયું ભૂલીને આ શહેરની ધમધમતી ભીડમાં ક્યાંય ખોવાઈ જવાનો વારો આવી ગયો. જે છોકરો ગામડાના ફળિયામાં આંબળી પીપળી રમતો, છોકરાઓ સાથે ગીલી દંડો રમતો અને એ કબડ્ડી રમતો, એ છોકરો આજે યુવાન થઈ ગયો હોય અને એ પોતાનું બાળપણના જે વિતાવેલા સમયને પોતાના માઇન્ડમાં, પોતાના મગજમાં છુપાવીને અને આજે જે સિટીમાં ભરાઈ ગયો છે, જે સિટીમાં ફસાઈ ગયો છે, એની વાસ્તવિકતા કોઈને કહેવાની જરૂર નથી. કારણ કે આજના દરેક લોકો આ કડવી વાસ્તવિકતાને અનુભવે છે અને પોતાના જીવનની સામે પસાર થતી જોવે છે. પણ અંતે ફક્ત એક જ સવાલ છે કે શું ખરેખર આ જ જિંદગી છે? શું ખરેખર આ જ વાસ્તવિકતા છે? શું ખરેખર જિંદગી જીવવા માટે ગામડું મૂકવું પડે?